નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં 58 સ્થળ પર ડ્રોન ઉડાવવા પ્રતિબંધ. ધાર્મિક સ્થળો, ડેમ અને સરકારી કચેરીઓ સહિત રેડ યલો ઝોનમાં 21 સપ્ટેમ્બર સુધી પ્રતિબંધ. બોટાદ જિલ્લામાં 58 સંવેદનશીલ સ્થળો પર ડ્રોન ઉડાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ પીએલ ઝણકાતે જાહેર કરેલો આ પ્રતિબંધ 24 જુલાઈથી 21 સપ્ટેમ્બર 2025 સુધી અમલમાં રહેશે. પ્રતિબંધિત વિસ્તારોમાં મુખ્ય ધાર્મિક સ્થળોમાં સાળંગપુરનું કષ્ટભંજન હનુમાનજી મંદિર છે, બાપ સ્વામિનારાયણ મંદિર, કુંડળનું સ્વામિનારાયણ મંદિર અને ભીમનાથ મહાદેવ મંદિર પણ સામેલ છે. પાળિયાદની વિસામણ બાપુની જગ્યા અને ગઢડાનું ગોપીનાથજી દેવ સ્વામિનારાયણ મંદિર પણ આમાં આવરી લેવાયા છે. માળખાકીય સુવિધાઓમાં બોટાદ, બરવાળા અને ગઢડાના ટેલિફોન એક્સચેન્જનો સમાવેશ થાય છે. ઉતાવળી, સુખભાદર, ભીમડા, ઇતરિયા, લીંબાળી અને કાળુબા ડેમ પણ પ્રતિબંધિત યાદીમાં છે. આરોગ્ય સુવિધાઓમાં બોટાદની સોનાવાલા હોસ્પિટલ અને ગઢડાની સીએચસી હોસ્પિટલ સામેલ છે. સરકારી કચેરીઓમાં જિલ્લા અદાલત, કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત કચેરી તેમજ વીજળી સબ સ્ટેશનો પર ડ્રોન ઉડાન સંબંધિત પ્રતિબંધિત છે. ગૃહ મંત્રાલયની એસઓપી અને ડ્રોન રૂલ્સ 2021 મુજબ આ સ્થળોને રેડ અને યલો ઝોનમાં વર્ગીકૃત કરાયા છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે ભારતીય ફોજદારી અધિનિયમની કલમ 188 હેઠળ કાર્યવાહી થશે. હેડ કોન્સ્ટેબલથી ઉપરના દરજ્જાના પોલીસ કર્મચારીઓને નિયમનો અમલ કરાવવાની સત્તા આપવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.